હાથ ઊંચા કરીને આવો ભવ્ય વિજય થયો. ભારત માતા કી વંદે. આભાર. આ રાપર નગરપાલિકાની ખૂબ પ્રતિષ્ઠા ભરા જંગમાં આ રાપર શહેરની જનતાએ જે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે બે હાથ જોડીને બધાને વંદન કરીએ છીએ મિત્રો. આજનો દિવસ
મોદી સાહેબ બપમ બપમ ભાજપ લાયા.
ખૂબ અભિનંદન. અને આ રાપરનો એક નવો સુવર્ણ દિવસનો ઉદય આજથી થઈ રહ્યો છે ત્યારે આખી ટીમ સાથે મળી અને
પૈસા ઉડાડી લો.
નથી.
ઉડાડે કાકા, ઉડાડે. હા હા, ઉડાડે. રાપર નગરપાલિકામાં વરી ભગવો છવાયો છે.
ખૂબ આનંદનો દિવસ છે આજે. આજે રાપરમાં ભારતીય જનતા પાર્ટીની અમારી બોડી બની ચૂકી છે. 6 વોર્ડની ગણતરીના અંતે અત્યાર સુધી અમે 18 સીટો જીતી ચૂક્યા છીએ, એટલે અમારી બોડી બની ગઈ છે. અને હજી 7 નંબર વોર્ડ પણ અમે ચારે સીટો વિજય બની રહ્યા છીએ, એટલે ભવ્ય વિજય આ રાપરમાં ભારતીય જનતા પાર્ટીનો થયો છે. અને આ ખાલી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારની, આ રાપર શહેરનો, રાપરની જનતાનો વિજય છે. કારણ કે જનતાએ આ વખતે કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને છોડી અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની અને રાષ્ટ્રવાદની રાજનીતિને જ્યારે અપનાવી છે અને મોદી સાહેબના હાથ જે મજબૂત થવાનું અહીંયાથી જે કામ થયું છે, એના માટે સમગ્ર રાપરની જનતાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન.
ખાસ કરીને કોંગ્રેસ દ્વારા જે રીતના ચૂંટણી જીતવા માટે ક્યાંક ને ક્યાંક આક્ષેપો જે થઈ રહ્યા હતા, શું કહેશો?
એ બધા આક્ષેપોનો જવાબ એ રાપરની જનતાએ આપ્યો છે. બધાએ જોયું હતું કે ખોટે ખોટા ઉશ્કેરવા માટેના ખોટા આક્ષેપો હતા, ત્યારે આ રાપરની જનતાએ એ પોતાનો કિંમતી અને પવિત્ર મત ભાજપના તમામ ઉમેદવારોને આપી અને આક્ષેપોનો જવાબ રાપરની જનતાએ આપી દીધો છે.
આવનારા દિવસોમાં જે રીતના રાપરમાં ભાજપ દ્વારા જે કહી શકાય કે કયા એવા કામોને પ્રાથમિકતા આપવામાં આવે?
રાપરમાં કામોની જો લિસ્ટ વાત કરવા જઈએ તો ખૂબ લાંબુ લિસ્ટ બનશે, પણ મારી આપને વિનંતી છે કે હવે જે થનારા કામો છે એનું આપ કવરેજ લેજો અને રાપર શહેર ખરા અર્થમાં વાગડમાં સૌથી આગળ થવા, આખા કચ્છમાં સૌથી આગળ થવા જઈ રહ્યું છે, એને હું તમને અહીંથી ખાતરી આપું છું. ભચાઉમાં તો અમારી 28માંથી 22 બેઠકો તો આમ જુઓ તો બિનહરીફ થઈ ગઈ હતી. 6ની જે ચૂંટણી હતી એમાં પણ 5 સીટો પર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે અને એક બેઠક ઉપર એ ડિપોઝિટ થોડા ઘણા મતોથી બચી ગઈ છે, પણ 28 28 સીટો અમારી ભારતીય જનતા પાર્ટીની વિજયી બન્યા છીએ અને ભચાઉનો તો અવિરત ખૂબ વિકાસ થયો છે અને હજી ભચાઉનો અવિરત વિકાસ એ આસમાનની ઊંચાઈઓ છૂશે એનો હું વિશ્વાસ અપાવું છું.